હું ને મારી બેન નાનપણથી જ દાદા દાદીને બહુ વાલા હતા અને અમને પણ દાદા દાદીનું બહુ જ હતું. અને બેનની ઈચ્છા એવી હતી કે બેનના લગ્નમાં દાદા દાદી હયાત હોય, પણ કુદરતની ઈચ્છા નહીં હોય, બા દાદા સ્વર્ગવાસ પામેલા છે. એના કારણે મેં ને મારા પપ્પાએ વિચાર કરેલો, તો પપ્પાએ સ્ટેચ્યુ બનાવવાનો અમે વિચાર કરેલો. પપ્પાએ સારા કલાકાર ગોતીને બા દાદાને હયાત થાય એવું સ્ટેચ્યુ બનાવેલું. એના કારણે આ પ્રસંગમાં દાદા દાદાની હયાતી અમને અનુભવી અને અમે બેનને સરપ્રાઈઝ આપી કે દાદા દાદીને સ્ટેજ ઉપર સોફામાં બેસાડી દેતા, જેમ હયાત હોય એમ જ. અને બધાને માહોલ પારિવારિક થઈ ગયો અને દાદા દાદી અમારી વચ્ચે હોય એવું જ લાગ્યું. હું ને મારી બેન નાનપણથી જ દાદા દાદીને બહુ વાલા હતા અને અમને પણ દાદા દાદીનું બહુ જ હતું. અને બેનની ઈચ્છા એવી હતી કે બેનના લગ્નમાં દાદા દાદી હયાત હોય, પણ કુદરતની ઈચ્છા નહીં હોય, બા દાદા સ્વર્ગવાસ પામેલા છે. એના કારણે મેં ને મારા પપ્પાએ વિચાર કરેલો, તો પપ્પાએ સ્ટેચ્યુ બનાવવાનો અમે વિચાર કરેલો. પપ્પાએ સારા કલાકાર ગોતીને બા દાદાને હયાત થાય એવું સ્ટેચ્યુ બનાવેલું. એના કારણે આ પ્રસંગમાં દાદા દાદાની હયાતી અમને અનુભવી અને અમે બેનને સરપ્રાઈઝ આપી કે દાદા દાદીને સ્ટેજ ઉપર સોફામાં બેસાડી દેતા, જેમ હયાત હોય એમ જ. અને બધાને માહોલ પારિવારિક થઈ ગયો અને દાદા દાદી અમારી વચ્ચે હોય એવું જ લાગ્યું.
हमारे चैनल को सब्सक्राइब करें।